નમસ્તે, ut સોશિયલમાં આપનું સ્વાગત છે. ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી સેલવાસ કેમ્પસ ખાતે એક સપ્તાહથી ચાલતા વન મહોત્સવનું આજે સમાપન થયું. સમાપન સમારોહમાં વિશેષ અતિથિ તરીકે આરએફઓ કિરણ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. ઇકો ક્લબના નેજા હેઠળ આયોજિત આ મહોત્સવમાં વૃક્ષારોપણ, પર્યાવરણ વિષયક ચર્ચા સ્પર્ધા, પોસ્ટર મેકિંગ સ્પર્ધા, નુક્કડ નાટક અને જનજાગૃતિ રેલી જેવી વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવને જીએનએલયુ કેમ્પસમાં જ મર્યાદિત રાખવાના બદલે સેલવાસના સ્થાનિક સમુદાયને જોડવાના આશયથી સેલવાસની સ્થાનિક શાળા કોલેજના વિદ્યાર્થીઓને પણ આ પ્રવૃત્તિઓમાં ભાગ લેવા આમંત્રણ આપવામાં આવ્યું હતું. સમાપન સમારોહ અને ઇનામ વિતરણ કાર્યક્રમ. મુખ્ય મહેમાન કિરણ પરમાર, આરએફઓએ પ્રેરણાદાયી સંબોધન કર્યું હતું. વિવિધ સ્પર્ધાઓના વિજેતાઓને પુરસ્કારો આપવામાં આવ્યા હતા અને આભાર વ્યક્ત કરીને કાર્યક્રમનું સમાપન થયું હતું. સેલવાસથી સમીર ગોહિલની report.
Meet imagination. Not only have these designs adorned our post, so sprinkled Chandak.
I would also like to thank
1 से 7 तारीख तक वन महोत्सव मनाया गया है। इसमें डिबेट से लेके ड्राइंग कंपटीशन से लेके अलग अलग कंपटीशन करी गई है। तो ऐसे ही मैं पूरे प्रदेश में बोलता हूँ कि ना एक सप्ताह लेकिन पूरा महीना हम आइए, हम पेड़ लगाएंगे। इस बार एक पेड़ माँ के नाम का थीम भी चल रहा है। हम सब एक एक पेड़ लगाएंगे और ना केवल एक पेड़ लगाएंगे, ज़्यादा से ज़्यादा पेड़ लगाएंगे और ये पेड़ लगाने के साथ ये पेड़ का जतन भी करेंगे ताकि आने वाले दिनों में हमारा प्रदेश जो है हरा भरा हो जाए। तो आप सब संकल्प ले, ये जो बारिश है, ये जो प्रसाद, परमात्मा का जो प्रसाद मिल रहा है हमको, इसका फ़ायदा उठा के मैक्सिमम पेड़ लगा के इस प्रदेश को हरा भरा कर दे। धन्यवाद।
कॉलेज में हम लोग ने week long plantation drive eco club रखा था, जिसमें हम लोग ने हमारे कॉलेज में न्यू स्टूडेंट्स को हम लोग ने प्लांट्स दिए थे, जिसमें हम लोग ने 200 प्लस प्लांट्स हमारे लोग के कॉलेज में भी लगाए थे, साथ में हम लोग ने स्टूडेंट्स को भी दिए थे। हम लोग ने ना सेकेंड डे, थर्ड डे में हम लोग ने कंपटीशन रखी थी, जिसमें हम लोग ने डिफरेंट स्कूल्स के स्टूडेंट्स को बुलाया था और हम लोग ने ऐसे करके 7 डेज़ प्रोग्राम रखे थे। आज हम लोग का उसमें ट्रॉफी सेरेमनी थी, जिसमें हम लोग ने जो कंपटीशन में विनर थे और साथ में स्टूडेंट कन्वीनर थे, हम लोग ने उनको ट्रॉफी भी दी थी, साथ में प्लांट्स भी दिया था। हम लोग के कॉलेज का मेन उद्देश्य ये है कि हम लोग है ना, ज़्यादा से ज़्यादा लोगों को जागरूक करें और प्लांट्स उगवाएं उनके तरफ से। धन्यवाद।
સેકન્ડ યર સ્ટુડન્ટ છું. અમે લોકોએ અમારી કોલેજમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે વન મહોત્સવનું આખું જ વીક સેલિબ્રેટ કર્યું, 1st to 7 July. First day ઉપર અમે લોકોએ પ્લાન્ટેશન ડ્રાઈવ કરાવી હતી, જ્યાં બહુ બધા પ્લાન્ટ્સ અમે લોકોએ પ્લાન્ટ કર્યા હતા. સેકન્ડ ડે ડિબેટ કોમ્પિટિશન કરાવડાવી હતી આ જ ટોપિક ઉપર. થર્ડ ડે પર અમે લોકોએ પોસ્ટર મેકિંગ કોમ્પિટિશન કરાવ્યું હતું, જ્યાં અલગ અલગ સ્કૂલ્સ અને કોલેજીસથી લોકો આવ્યા હતા, સ્ટુડન્ટ્સ આવ્યા હતા, જેમણે પાર્ટ લીધો હતો. ફોર્થ ડે ઉપર અમે લોકોએ આઉટરીચ પ્રોગ્રામ કર્યો હતો, જ્યાં અમે અલગ અલગ સ્કૂલ્સમાં ગયા અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ રિલેટેડ સ્ટુડન્ટ્સ જોડે વાત કરી હતી. ફિફ્થ ડે ઉપર અમે લોકોએ રેલી કરી હતી, રેલી અને નુક્કડ નાટક પરફોર્મન્સ કર્યું હતું. અને આજે જે છઠ્ઠો દિવસ હતો એની પર અમે લોકોએ વેલિડિક્ટરી સેરેમની કરી અને બધા પાર્ટિસિપન્ટ્સ અને વિનર્સને પ્રાઇઝીસ આપી હતી.